टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વડોદરા શહેર બીજેપી કાર્યાલય પર માથાકૂટ થઈ છે. વડોદરા શહેર બીજેપી પ્રમુખ બનવા માટે ફોર્મ ભરતી વખતે બબાલ થઈ. સુનીતા શુક્લ અને હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ થઈ. વડોદરા બીજેપીમાં આંતરિક વિવાદ હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ થઈ હતી. એક તરફ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. વડોદરા શહેર બીજેપી કાર્યાલય પર હવે માથાકૂટના એ દ્રશ્યો પણ સામે આવ્યા છે. વડોદરા શહેર બીજેપી પ્રમુખ બનવા માટે જે હોડ જામી છે અને હવે ફોર્મ ભરતી વખતે બબાલના એ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સુનીતા શુક્લ અને હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ થઈ રહી છે. વડોદરા બીજેપીમાં આંતરિક વિવાદ છે, જે વિખવાદ છે તે હવે જાણે ચરમસીમાએ પહોંચી ગયો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે બંને વચ્ચે માથાકૂટના આ દ્રશ્યો પણ સીધા સામે આવ્યા છે. પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી વચ્ચે આ માથાકૂટ થઈ હતી. આજ મુદ્દે સંવાદદાતા અંકિત તમારી સાથે લાઈવ જોડાયા છે. અંકિત, એક તરફ વડોદરા શહેર બીજેપી કાર્યાલય પર માથાકૂટના એ દ્રશ્યો જે સામે આવ્યા છે, કારણ કે શહેર બીજેપી પ્રમુખ બનવા માટે પણ સ્વાભાવિક રીતે હોડ લાગી ગઈ છે. દરેક જે દિગ્ગજ નેતાઓ છે તે પણ મેદાને છે. સૌથી પહેલા તો એ જાણવા માંગીશું કે શા કારણે આ માથાકૂટ થઈ હતી?
હા જી, બિલકુલ. તમને જણાવી દઉં કે વડોદરા શહેરની અંદર ભાજપની અંદર જે છે તે હાલ સેન્સ લેવાની જે ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે તે ચાલી રહી છે અને અલગ અલગ જે દાવેદારો છે તે પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે. પરંતુ અહીંયા આગળ જે ભાજપ કાર્યાલય છે ત્યાં આગળ થોડા સમય પહેલાં જે છે તે પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતાબેન શુક્લ અને ગોપી તલાટી તેમની વચ્ચે રકઝકના દ્રશ્યો સામે આવ્યા હતા અને ત્યારબાદ અહીંયા આગળ માથાકૂટ પણ થઈ હતી. તે જોકે ગોપી તલાટી છે તેમને અહીંયા આગળ ફોર્મ ભર્યું છે, પ્રમુખ પદના દાવેદાર માટે તેમને ફોર્મ ભર્યું છે અને તેના કારણે જે છે કે કહી શકાય કે અહીં આગળ આપ જોઈ રહ્યા છો કે હાલ પ્રમુખ પદ માટેની દાવેદારી નોંધાવવાના જે ફોર્મ છે તે ભરાઈ રહ્યા છે અને અહીં આગળ જે પૂર્વ મહામંત્રી છે સુનિલ સોલંકી તેમણે પણ દાવેદારી નોંધાઈ છે. એટલે અને થોડા સમય પહેલાં અહીં આગળ જે કહી શકાય કે જે ગોપી તલાટી અને જે એટલે કે હર્ષિત ગોપી તલાટી અને જે સુનીતા શુક્લ છે તેમની વચ્ચે અહીંયા આગળ માથાકૂટ થઈ હતી, સામ સામે આક્ષેપો થયા હતા. અહીંયા આગળ ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભાજપના નેતાઓ પણ હાજર છે, તેમની હાજરીની અંદર અહીંયા આગળ માથાકૂટ પણ જે છે તે થઈ હતી. એટલે કહી શકાય કે જે પ્રમાણે અહીંયા આગળનો જે માહોલ છે તે પણ થોડો ગરમાયો હતો, પરંતુ ત્યારબાદ જે છે તે ભાજપના કાર્યકર્તાઓએ બંનેને છૂટા પાડ્યા હતા અને જે સુનીતા શુક્લ છે તેઓ કહી રહ્યા છે કે આની જે રજૂઆત છે તે મોવડી મંડળ સુધી કરવામાં આવશે, જે જે ઉપર જે હાઈકમાન્ડ છે ત્યાં સુધી પણ આની જે છે તે રજૂઆત કરવામાં આવશે. જો કે ગોપી તલાટી કહી રહ્યા કે જે આક્ષેપો કર્યા છે એવા કોઈ આક્ષેપો જેમને જેમને નકાર્યા હતા કે એવું કશું તેઓ બોલ્યા નથી. જો કે સમગ્ર મામલે જે છે તે માહોલ અહીંયા આગળ ખૂબ જ ગરમાયેલો હતો. જી
અંકિત, સાથે એ પણ જાણવું છે કે આ પહેલી વખત નથી કે વડોદરા શહેર બીજેપીમાં આ પ્રમાણે આંતરિક વિખવાદ સામે આવ્યો હોય. આ પહેલા પણ આંતરિક વિખવાદ લોકસભાની ચૂંટણી દરમિયાન પણ સામે આવી ચૂક્યો છે. એટલે ખાસ બીજેપીમાં જે પરિસ્થિતિ છે વડોદરા શહેરની અંદર ખાસ કરીને એ અત્યારે સમજવી છે આપની પાસેથી, કારણ કે હવે જ્યારે પ્રમુખ બનવા માટે પણ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે તેમાં પણ વિવાદ છે, એટલે ખરેખર શું પરિસ્થિતિ છે ત્યાં?
હા જી બિલકુલ, તમને જણાવી દઉં કે જે પ્રમાણે અહીંયા આગળનો જે માહોલ છે બીજેપીનો તેની અંદર છેલ્લા ઘણા સમયથી જ્યારથી અધ્યક્ષ માટેની વાતો શરૂ થઈ છે ત્યારથી જ અંદર અંદરનો જે વિખવાદ જે છે તે સામે આવી રહ્યો છે અને ઘણા જે લોકો વિવાદ કરી રહ્યા છે. જે હાલના જે પ્રમુખ છે વિજય શાહ, તેમને રિપીટ ના થવા દેવા માટે એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ મનમોહન સિંહ જે છે પૂર્વ વડાપ્રધાન તે જે દેવલોક પામ્યા હતા તેનું બહાનું કાઢીને તેને ત્યાં આગળથી એમ રોકી દેવામાં આવી હતી. અહીંયા હાલ તો આપણી સાથે અહીંયા સુનીતાબેન શુક્લ છે, જેમણે સમગ્ર વિવાદ જે છે તેમના કારણે ઊભો થયો હતો. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેમને કહ્યું હતું કે તેઓ મોવડી મંડળને પણ રજૂઆત કરશે. બેન, તમારા અને ગોપીભાઈ વચ્ચે અહીંયા આગળ બોલાચાલી થઈ હતી, શું સમગ્ર મામલો શું હતો?
ને એવું કંઈ હતું જ નહીં, એ પ્રકારનું કંઈ કશું થયું જ નથી.
હા, એક વાત હતી કે કંઈ કપડાં કાઢીને દોડાવવાની પણ વાત થઈ હતી.
એટલે આ જે કાર્યાલય છે એને અમે મંદિર તરીકે માનીએ છીએ. એ કોના માટે બોલ્યા છે ખબર નથી, ખાલી મેં એમને રોક્યા કે આવું ના બોલાય.
શું રકઝક શું થયેલી પણ મેડમ? કારણ કે ગોપીભાઈ પણ બોલ્યા હતા કે બેનને પૂછી જુઓ, કારણ કે માહોલ ગરમાઈ ગયો હતો.
પછી અમારી કોઈ રકઝક થઈ જ નથી. જે બોલું છે એને પૂછવાનું હોય ને.
હા, લાગે છે કે ગોપીભાઈએ પ્રમુખ માટે પણ ફોર્મ ભર્યું છે એના કારણે રકઝક થઈ હોય.
ના ભાઈ, મારે ને ગોપીભાઈને કોઈ લેવા દેવા જ નથી. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા ફોર્મ ભરી શકે છે.
હા જી બિલકુલ, તેઓ કહી રહ્યા છે કે કોઈ રકઝક થઈ નથી, જે વાત હતી તે તેમને જ પૂછી જુઓ. એટલે કહી શકાય કે જે અહીંયા આગળનો જે માહોલ છે તેના પરથી તમે અંદાજો લગાવી શકો છો. અને વાત કરવામાં આવે તો જ્યારથી શરૂઆત થઈ બીજેપી પ્રમુખ પદ માટેની ત્યારથી જ અહીંયા આગળ જે વાતાવરણ છે વડોદરા શહેરનું તે ગરમાયેલું હતું, કારણ કે જે સયાજી હોટલની અંદર મિટિંગની વાત હતી તેની જે જે હોટલ જેના નામે બુક હતી તે પણ ગોપી એટલે કે હર્ષિત ગોપી તલાટીના નામે જ બુક હતી. એટલે કહી શકાય કે વડોદરા શહેરની અંદર પ્રમુખ બનવા માટે હવે રેસ લાગી છે અને અંદરો અંદર આંતરિક હરીફાઈ ચરમસીમાએ પહોંચી છે. જી.
જી બિલકુલ અંકિત, આભાર તમામ જાણકારી માટે. શહેર અને જિલ્લાના પ્રમુખ બનવા માટે હવે દાવેદારો બીજેપી કાર્યાલય ખાતે પહોંચી ગયા છે. કારેલીબાગમાં શહેર બીજેપી કાર્યાલય પર અત્યાર સુધી દસ દાવેદારોએ ફોર્મ ભર્યા છે. મેહુલ ઝવેરી, જશવંતસિંહ સોલંકી સહિતના બીજેપી નેતાઓએ ફોર્મ લીધા છે. શહેર અને જિલ્લા બીજેપી કાર્યાલય પર સવારે લગભગ સાડા નવ વાગ્યાથી ફોર્મ ભરાવવાની જે કામગીરી છે તેની પણ શરૂઆત થઈ ગઈ છે. શહેર અને જિલ્લામાં બીજેપી પ્રમુખ બનવા અંદાજિત ત્રીસથી પાંત્રીસ દાવેદારો મેદાને છે.
મને પાર્ટીમાં કામ કરે પણ વીસ વર્ષ થયા છે, ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે પણ હું કામ કરી ચૂકી છું અને શહેર મુખ્ય સંગઠનમાં ઉપપ્રમુખ છું, એટલે કદાચ મીડિયાએ લીધું પણ હોઈ શકે નામ.
ભારતીય જનતા પાર્ટીની એક બંધારણ પણ છે કે દર ત્રણ વર્ષે નવા પ્રમુખની નિમણૂક કરવી અને એ પ્રક્રિયાની અંદર નવા પ્રમુખની અંદર મેં ફોર્મ ભરેલું છે. એટલે આ કોઈ નવી પદ્ધતિ નથી કે પ્રમુખમાં ફોર્મ ભર્યું છે. દર વખત દર ત્રણ વર્ષે આ પ્રક્રિયા થતી હોય છે અને એની અંદર મેં ફોર્મ ભર્યું છે.
જિલ્લા પ્રમુખ પદ મેળવવા સક્ષમ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ચૂંટણી અધિકારી સમક્ષ દાવેદારોએ ફોર્મ રજૂ કર્યા અને છ તારીખે પ્રદેશ કાર્યાલયની બેઠકમાં યાદી રજૂ કરવામાં આવશે. દસમી જાન્યુઆરીએ જિલ્લા ભાજપ પ્રમુખની જાહેરાત પણ થઈ શકે છે. ચૂંટણી અધિકારી અમિત ચૌધરી અને સહ ચૂંટણી અધિકારી જયદીપસિંહ રાઠોડ પણ કાર્યાલય પર પહોંચ્યા. સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત મહાનગરના શહેર અને જિલ્લા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદ શહેર અને જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. શહેર બીજેપીના નિરીક્ષક પ્રદીપ ખીમાણીનું નિવેદન પણ સામે આવ્યું. સક્રિય પદ પર હોય તેમના ઉમેદવારી પત્રો બપોરે એક વાગ્યા બાદ સ્વીકારવામાં આવશે. ગુજરાતમાં જિલ્લા અને મહાનગરમાં અધ્યક્ષ તરીકે ઈચ્છુક લોકોની સેન્સ પ્રક્રિયા લેવાશે.
મહાનગર ભારતીય જનતા પાર્ટીમાં જે કાર્યકર્તાને અધ્યક્ષ તરીકે કામ કરવાની ઈચ્છા છે તેઓ પાસેથી અમે લોકો ઉમેદવારી પત્રો સ્વીકારવાના છીએ. ઉમેદવારી પત્રોમાં સામાન્ય માહિતી હોય છે, કાર્યકર્તાની જન્મ તારીખ હોય છે, કેટલા વર્ષથી પાર્ટીમાં કામ કરે છે, કેટલી વખત સક્રિય સદસ્ય પાર્ટીમાં રહ્યા છે, અગાઉ કયા પ્રકારની જવાબદારી વહન કરી છે, આ પ્રકારની માહિતીવાળા પત્રકો આજે અમે સ્વીકારવાના છીએ.
તો શહેર બીજેપીના નિરીક્ષક પ્રદીપ ખીમાણીનું નિવેદન જે પ્રમાણે સામે આવ્યું છે, સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત મહાનગરના શહેર અને જિલ્લા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે.